અમદાવાદમાં રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલમાં હોબાળો. ધોરણ 8માંથી પાસ થયેલાને ધોરણ 9માં લેવાનો ઇનકાર કરતા રોષ છે. શાહીબાગની રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલમાં વાલીઓનો હોબાળો. શિક્ષકો ન હોવાથી અન્ય સ્કૂલમાં એડમિશન લેવા માટેની સૂચના આપવામાં આવી છે તેવું વાલીઓનું કહેવું છે. હિન્દીને બદલે અંગ્રેજી માધ્યમમાં એડમિશન લેવા કહેવાયું. 56 વિદ્યાર્થીઓના એડમિશન અટક્યા છે.
આઠમામાં જે ભણતા હતા 56 વિદ્યાર્થીઓ, એને બધાને કીધું તમે ટીસી લઈ જાઓ, બરોબર છે. કોઈ નોટિસ પહેલાં આપી નથી એમને. નોટિસ આપતા ખબર પડે વિદ્યાર્થી કેવી સ્કૂલ જોવે. હવે તરત લેવા કે લો. ને બીજું એમણે એવું કર્યું કે બીજી સ્કૂલને બહાર ઊભી કરી દીધી કે તમે એડમિશન ત્યાં લઈ લો. વાહ છે આ, બરોબર છે. એમનું કેવું હોય છે બહાર ઊભા બધા કહે છે ભાઈ નવમાનું તમે એડમિશન લઈ લો, તો એમને કેવી ખબર પડી કે નવમામાં એડમિશન અહીંથી કાઢવાના, આઠમાના કાઢવાના છે. આ રીતે કરે વ્યાલી બધા જવાના કે ક્યાં જવાના સ્કૂલ, છોકરા ક્યાં જવાના બધા?
દીપિકા અહીંયા ભણે છે. એનો આજે રિઝલ્ટનો દિવસ હતો. એનું રિઝલ્ટ લેવા આવ્યા તો આ લોકોએ ડાયરેક્ટ સર્ટી આપી દીધું કે સર્ટી આપી રહ્યા છે અને કહે છે કે તમારી સ્કૂલને અહીંયાથી છોકરીને અહીંયાથી લઈ જાઓ, કે સર્ટી અહીંયાથી આપી રહ્યા છે કે લઈ જાઓ, કે અમે નવમું ધોરણ અમે અહીંયાથી બંધ કરી, હિન્દી મીડિયમ ટોટલ બંધ કરી. મેં કહ્યું મેડમ કેમ હિન્દી મીડિયમ? કે અમારા જોડે હિન્દી મીડિયમના શિક્ષક નથી. મેં કહ્યું તો આગળના વ્યક્તિઓને તમે કઈ રીતે ભણાય, આગળના છોકરાઓને? કે આગળના ભણાવી લીધા કે હવે અમારા શિક્ષકો રિટાયર થઈ રહ્યા છે, તો એનો મતલબ એમ થોડી કે તમે કોઈ પણ છોકરાઓને કાઢી મેલો. અને કે હિન્દી મીડિયમ અમે બંધ કે ઇંગ્લિશ મીડિયમ ચાલુ, તો હિન્દી દેશની રાષ્ટ્રીય ભાષા છે, તો હિન્દી મીડિયમને તમે કહી દો, સ્કૂલ જ હિન્દી મીડિયમ ઉપર ચાલુ થઈ હતી પહેલાં. ઇંગ્લિશ મીડિયમ તો હમણાં 15 વર્ષથી વધારે થયું છે, એના પહેલાં તો હિન્દી મીડિયમ જ ચાલતા અને ગુજરાતી મીડિયમ ચાલતેલા. અને આ લોકોએ અચાનક જ અમને પૂછવા જોઈએ કે તમે બહાર નીકળો, અમે તમારા છોકરાને એડમિશન નહીં જ આપીએ.